એ.પી.એમ.સી. છોટાઉદેપુર ખાતે એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભાનું સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિનની ઉજવણી અંતર્ગત એપીએમસી છોટાઉદેપુર ખાતે એકસો સાડત્રીસ વિધાનસભા છોટાઉદેપુરનું સક્રિય સદસ્યતા સંમેલન જિલ્લા સંગઠન પ્રભારી રમેશભાઈ ઉકાણી, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, વેચાતભાઈ બારિયા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલ, છોટાઉદેપુર, પાવીજેતપુર તાલુકા ભાજપ પ્રમુખો, શહેર ભાજપ ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ, છોટાઉદેપુર, પાવીજેતપુર તાલુકાના હોદ્દેદારો તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સંમેલનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકા શહેર ભાજપ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું ખેસ પહેરાવી, પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો એંસીના રોજ મુંબઈ ખાતે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધીની પાર્ટીની વિકાસગાથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સક્રિય સદસ્ય સદસ્ય સમક્ષ મૂકી પાર્ટીને વધુ મજબૂત બનાવવા માર્ગદર્શન આપી જરૂરી સૂચનો સાથે સક્રિય રીતે વફાદારીથી આવનારી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓમાં લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી લઈને આજ દિન સુધીની વિકાસની ગાથા રજૂ કરતી ફિલ્મ દર્શાવવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે જિલ્લા સંગઠન પ્રભારી રમેશભાઈ ઉકાણી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગઈકાલે છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે આજના દિવસે આ છોટાઉદેપુર વિધાનસભાના સક્રિય કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું હતું. એમાં અમારા જિલ્લાના પ્રમુખ શ્રી, સાંસદ શ્રી જસુભાઈ, ધારાસભ્ય શ્રી રાજુભાઈ અને આ વિધાનસભામાં રહેતા જિલ્લાના અને તાલુકાના જવાબદાર કાર્યકર્તાઓ હાજર રહ્યા અને સક્રિય સભ્યો હાજર રહ્યા. જેમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના જનસંઘથી લઈ અત્યાર સુધીની જે ઘટનાક્રમ છે, કઈ રીતે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ, જનસંઘથી કઈ રીતે વિચાર આવ્યો અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરી અને લોકો સુધી, જન જન સુધી સંગઠનની વિચારોની, ભારતીય જનતા પાર્ટીના જે દેશ માટેના હિતકારી વિચારો હતા એ પહોંચાડી અને આજે કેન્દ્ર સરકાર સુધીની જે એક યાત્રા રહી અને એમાં કેન્દ્ર સરકાર દ્વારા જે ત્રણસો સિત્તેરની કલમ હોય, કઈ એવો કાશ્મીરનો મુદ્દો હોય, રામ મંદિરનો મુદ્દો હોય, એવા ત્રિપલ તલાકનો મુદ્દો હોય, જે ભારતીય જનતા પાર્ટીના મોદી સાહેબના શાસનમાં આ સરકારમાં કઈ રીતે એમાંથી મુક્તિ મેળવવામાં આવી એ સૌ વાત દરેક કાર્યકરો સુધી પહોંચવામાં પહોંચાડવામાં આવી, માર્ગદર્શન આપવામાં આવ્યું.
છ એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. ઓગણીસો એંસીમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી અનેક વિવિધ પ્રોગ્રામો અને સેવાકીય કાર્યક્રમો આ સ્થાપના દિવસ નિમિત્તે પાર્ટી દ્વારા આપવામાં આવે છે. આ વર્ષે પણ છ એપ્રિલથી ચૌદ એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમો અમે ઉજવવાના છે. એના ભાગરૂપે ગઈકાલે દરેક કાર્યકર્તા પોતાના ઘર ઉપર ધ્વજ લહેરાવી અને એ કાર્યક્રમ કર્યો. એના પછી દરેક વિધાનસભા વાઇઝ સક્રિય સભ્યોનું સંમેલન કરીએ છીએ. એના પછી ગાંવ ચલો અભિયાન અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ, આ રીતે અમારા પ્રોગ્રામો છે. એમાંનો એક ભાગરૂપે આજે એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભાનું સક્રિય સભ્યોનું સંમેલન થયું, જેમાં પાર્ટીના ઇતિહાસથી લઈ અને જે વિકાસના કામો અને સુશાસનના જે કામો નરેન્દ્ર મોદી સાહેબની સરકારમાં થયા છે એની વાત કાર્યકર્તાઓને કરી અને એ વાત સમાજની અંદર પણ પહોંચે એ પ્રકારનો પ્રયત્ન પાર્ટી દ્વારા કરવામાં આવ્યો છે.
ભારત માતા કી.